ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓએ રિક્ષા ચોરતા 2 રીઢા ગુનેગારોને 4,90,000ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. તો દહેગામ સર્વેલન્સ ટીમની કામગીરી દિવસે ને દિવસે પ્રશંસનીય જોવા મળી રહી છે અને ચોરીના ગુનાઓ અટકાવવા માટે સતત પેટ્રોલિંગ પીઆઈ વીવી દેસાઈના માર્ગદર્શન હેઠળ વધી જવા પામ્યું છે. તો તાજેતરની માહિતી મળવા પામી છે કે દહેગામ તાલુકાની દહેગામ પોલીસ સચિન કુમાર અને અનિલભાઈને ખાનગી રાહે બાતમી મળવા પામી હતી કે ચિલોડા તરફથી એક ઈસમ પીરાહુડવાળી સીએનજી રિક્ષા લઈ કડાદરા તરફ જઈ રહ્યો છે. જેથી દહેગામ પોલીસ સોલંકીપુરા પટિયા પાસે ચિલોડા મુખ્ય માર્ગ ઉપર વોચમાં ગોઠવાઈ જતા આ બાતમીવાળી રિક્ષા આવતા તેને ઊભી રાખી એમાંથી જયેશકુમાર ઉર્ફે જયલો ઉર્ફે બાદશાહ સન ઓફ ગૌરીશંકર છોટાલાલ રાવલ, ગામ કડાદરા, ઇન્દિનગરનો રહેવાસી, ડાયાભાઈ છોટાભાઈ રાવલના ઘરે રહે છે અને બીજો જયદીપ ઉર્ફે લાલો ડાયાભાઈ રાવલ, કડાદરા ગામ. આ બંને સેજપુર બોગા ખાતે રહેતા હતા. મૂળ વતન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના બામોસણ ગામના તેઓ વતની છે અને પોલીસની પૂછપરછમાં તેઓ રીઢા ગુનેગાર હોય તેવી માહિતી પોલીસને પ્રાપ્ત થવા પામી હતી. અને આ આરોપીઓ ગાંધીનગર, મહેસાણા, સુરત, વડોદરા, ભરૂચ, દહેગામ, મહેસાણા, વિજાપુર, વલસાડ, સુરત, વડોદરા જેવા વિસ્તારોમાં આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ બહુ ઊંચો ધરાવે છે. જેથી આ બંને ઇસમો પાસેથી પોલીસે 2 રિક્ષાઓના મુદ્દામાલ સાથે કુલ રૂપિયા 4,90,000નો મુદ્દામાલ જપ્ત કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.